નસવાડી તાલુકાની હોટેલ શ્રીનાથજી ચોકડીથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર સુધીના બસ સ્ટેન્ડ સુધી ગેરમેળો બે હજાર પચીસની સાયકલ રેલી કલેક્ટર ગાર્ગી જૈનના નેતૃત્વ હેઠળ યોજાઈ.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા ખાતે હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વ વિખ્યાત ભાતીગળ ગેર મેળો યોજાય છે. ગેર મેળો બે હજાર પચીસને સ્થાનિક પરંપરા અને સંસ્કૃતિને યથાવત રાખી નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રયાસ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ગેર મેળો સોળ માર્ચના રોજ યોજાશે, જે અંતર્ગત તારીખ બાર માર્ચના રોજ સવારે સાડા છ વાગે નસવાડી તાલુકાની શ્રીનાથજી હોટેલ ચોકડીથી લઈને Statue of Unity Ektanagar bus stand સુધી ગેર મેળો બે હજાર પચીસ માટે સાયકલ રેલીનું આયોજન કલેક્ટર ગાર્ગી જૈનના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. કલેક્ટર જાતે સાયકલ રેલીમાં જોડાયા હતા, તો સાથે છોટાઉદેપુર વહીવટી તંત્ર તેમજ છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી તેમજ કર્મચારીઓ સાયકલ રેલીમાં જોડાઈ એકતાનગર સુધી સાયકલ દ્વારા પહોંચી ગેરમેળાનો પ્રચાર પ્રસાર કર્યો હતો.
સોળમી તારીખે સન્ડે આપણા ગેરના મેળાના આયોજન કવાંટ ખાતે છે, તો એના પ્રચાર પ્રસાર માટે બધા લોકોને ખબર પડે કે ગેરમાં ગેરના જે મેળા છે એમાં આપણે આવવાના છે અને જે આપણી બધી ટ્રાઇબલ પોપ્યુલેશન છે એમની શું શું વિધિ એમની શું શું વિધિઓ છે, કેવી રીતે આ લોકો આપણી લાઈફ વ્યતીત કરે છે, એમના ફેસ્ટિવલ ફેર કેવી રીતના હોય છે, આ જાણવા માટે આ ગેરના મેળા દર વર્ષે થાય છે અને આ વર્ષે પણ એમની રીતે આ લોકો આયોજી રહ્યા છે. તો એમના પ્રચાર પ્રસાર માટે અમે લોકો અહીંયાથી નસવાડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એક સાયકલ રેસ, જે થર્ટી સેવન કિલોમીટરના ટોટલ આખા ટ્રેક છે, એમાં અરાઉન્ડ દેડસો પોણે દોસો લોકો છે, તો જઈને પ્રચાર પ્રસાર કરીએ એના માટે બધા અહીંયા હાજર છે.